વાવેતર છે મારે લીંબુનું, પણ અત્યારે લીંબુની અંદર શૂન્ય છે. લીંબુની અંદર ફ્લાવરિંગ આવ્યું હતું અને માલ જે બંધાવવાનો હતો એ બધું ખરી ગયું ફ્લાવરિંગ, અને એટલે ક્યાંક ક્યાંક જવેલે જવેલે લીંબુ છે અત્યારે. જે તે અરસાની અંદર ઝાકર પડ્યો હતો, ઝાકર પડીને પછી માથે તડકો પડ્યો, તડકાને હિસાબે છે ને ફ્લાવરિંગ, જે ફ્લાવરિંગમાંથી લીંબુ બંધાવવાનું હોય તો એ લીંબુ ન બંધાણું અને એમનેમ નુકસાની આવી ગઈ.
સવારમાં ઝાકર જેવું વાતાવરણ હોય છે અને બપોર પછી તડકા પડે, સવાર ઠંડુ, એને કારણે જે ઉત્પાદન, જે માલ, જે લીંબુનું જે બંધારણ થવું છે એ બંધારણ થતું ત્યાં લીંબુ ખરી જાય છે. એક બીજું કે અત્યારે ફૂલ તડકા પડે છે, એને કારણે માંગ બહુ માંગ વધી ગઈ છે લીંબુ પીવા બધા તડકાના હિસાબે. ત્રીજું કે અત્યારે આપણે લીંબુ જોઈએ તો સૌરાષ્ટ્રનું ઉત્પાદન ઓછું છે, પણ આપણે લીંબુ ત્યાં કોલ્ડ સ્ટોરેજ ના આવે, તદુપરાંત મદ્રાસના લીંબુ આવે, એમને કારણે આપણે થોડુંક અહીં જેતપુર આપણે ટૂંકમાં સૌરાષ્ટ્રમાં લાભ મળે છે લીંબુનો. માર્કેટિંગ અહીંયા આપણે જેતપુર માર્કેટિંગ શાકભાજી વિભાગની અંદર અત્યારે હોલસેલ લીંબુના ભાવ એકસો ત્રીસ ચાલીસ પચાસના કિલો હોલસેલ વેચાય. બજારની અંદર રિટેલ બસો અઢીસોનો કિલો લીંબુ વેચાય.